Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હારીજ વઢિયાર પંથકના ભામાશા મિતેશભાઈ ઠક્કરે પોતાના જન્મદિવસની સેવા કાર્યો થકી ઉજવણી કરી. હારીજ શહેર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ, નગરપાલિકા નાગરિક બેંક ડિરેક્ટર, જલ્યાણ ગ્રુપના સેવાભાવી ઉદ્યોગપતિ મિતેશભાઈ ઠક્કરના 50મા જન્મદિવસ નિમિત્તે ઝાયડસ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરોની ટીમ દ્વારા જલિયાણ સ્કૂલ ખાતે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પમાં 525 જેટલા લોકોએ મેડિકલ ચેકઅપ કરાવી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. ઝાયડસ ટીમ હૃદય, બીપીના દર્દીઓને સ્થળ પર બીપી ચકાસી ઇકો કાર્ડિયોગ્રામ કરવામાં આવ્યું છે અને સર્જન, ફિઝિશિયન, તબીબ દ્વારા જરૂરિયાત લોકોને દવાઓ લખી આપવામાં આવી હતી. આ સિવાય લોકોના રક્ત સેમ્પલ લઈ રિપોર્ટ આપવામાં આવશે. મિતેશભાઈ ઠક્કર દ્વારા જન્મદિવસની ઉજવણી વાદી વસાહત સમાજના લોકો તેમજ વાલ્મીકી સમાજના લોકોને લાડુ, દાળ ભાત, ગોટા, પૂરી શાકનો ભોજન પ્રસાદ આપી એમના હસ્તે સાથે 575 જેટલા પરિવારોને કરિયાણા કીટ સાથે પાણીનું જગ વિતરણ કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ સિવાય તમામ તાલુકાના ટીબીના 98 દર્દીઓને પોષણક્ષમ કીટ આપવામાં આવી હતી અને હારીજમાં રહેતા તમામ જરૂરિયાતમંદ પરિવારોને એક સપ્તાહ સુધી કરિયાણાની કીટોનું વિતરણ કરવામાં આવનાર છે. ગુરુવારની રાત્રિએ સિદ્ધેશ્વરી જીનિંગ ખાતે નગરના વેપારીઓ અને મિત્ર મંડળ દ્વારા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. અનેક સેવા કાર્યો સાથે અનોખી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. કમલેશ પટેલ, પાટણ.